હોય છે એમની શ્રદ્ધા કામ થાય, પણ દર્શન ન થાય. દર્શન કરવા માટે સદગુરુનું શરણ સ્વીકારવું પડે, તો જ તમને દર્શન પ્રગટ. નહીં કહેતા હુકમ કરો તો પીર જાતરાવું થાય. કેવું? હું કમ કરો તો, જે અંદર હું છે ને એને કમ કરો તો તરત તમારી જાત્રાઓ થાય. અને પછી મહાપુરુષો કહે છે, રામા કહું રામદે તને હીરા કહું લાલ, જેને જેને મારો બાપો ધણી રામદેવ પીર ભેટ્યા એ નર થઈ ગયા. આ જગતના દાખલા જોવો સાહેબ, જેને જેને એના નોમની ધજા ફરકાઈને સેવામાં હાથ લંબાયો ને એ કોઈ દાડો એને ઘટ નહીં થઈ, એને વધતું ગયું. અને જેને જેને મન હંકોડી નાખ્યું ને એનો હંકોડાતું ગયું સાહેબ. અને એટલે આપણા સંતો તો જગાડે છે સાહેબ કે દેહ આજે નારાયણ ભાનો નથી, કાલે આપણો નહીં રહે, પણ દેહ જ્યાં સુધી છે, જે સાધન તમને પરમાત્માએ આપ્યું છે, આ સાધન પોચ ભૂતોના બંગલાની અંદર હમણાં મહાપુરુષે સુંદર વાણીમાં બોલ્યું કે તારે રહેવું છે ભાડાના. આપણને પાક્કી ખબર છે કે આ ભાડાનું છે બબારો મહારાજ, તો એ આપણે ધણી થઈને બેસી ગયા છે હો. એટલે ધણી ન થવા છતાં ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે કે અર્જુન, આ દેહનો તું ધણી નથી, આ દેહ તું નથી, આ દેહને ચલાવવા વાળો તું એ કંઈક જુદો છે, એને તો ઓળખી લે. આ તો બધું ભાડે મળેલું છે અને ભાડું જ્યારે પૂરું થઈ રહ્યા ત્યાં ખાલી કરવું પડશે. અને એટલા માટે સંતોએ કીધું, કોણ જાણી શકે કાળને રે, એ હવારે કાલે કેવું રે થાશે, તારા મોટા મોટા બંગલાને મોટરને ગાડી વાડી બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. ખાલી હાથ જવાનું છે, કારણ કે એના ઇતિહાસો આપણે ભારતની અંદર સંતોએ પુરાવા મૂક્યા છે સાહેબ કે સિકંદર જેવો સિકંદર જ્યારે તમામ દેશોને જીતી લીધા, ભારતમાં આવ્યો છે. ભારત કોઈ જેવી તેવી ભૂમિ નથી સાહેબ, તમામ દેશોને દબરાવા વાળો એ ભારતમાં છે સાહેબ. ભારતની ભૂમિમાં આપણને જન્મ મળ્યો ને એ જ મોટામાં મોટી મહામૂડી છે આપણને. અત્યારે હજારો જણાને ભારતમાં જન્મ લેવો છે, પણ ભારતમાં જન્મ મળતો અને ભારત ભૂમિ ઋષિ મુનિઓની ભૂમિ છે. અને સિકંદર જ્યારે બધા દેશોને તાબે કરી દીધા, વિશ્વ વિજેતા બન્યો, જેને દરિયામાં ઘર કર્યું સાહેબ. અને ચાલીસ ઊંટો ઉપર તો ખજાનાની ચાવીઓ હતી, જે ખજાના લૂંટ્યા હતા ને એના બધા ખજાનાની ચાવીઓ ચાવીસ ઊંટો ઉપર લીધી હતી. ભારતની ભૂમિમાં જ્યારે પગ મૂક્યો ને ત્યારે બા હોમે મળ્યા છે. એક ભારતની નારી શક્તિ હોમે મળી છે સાહેબ, કે સિકંદર આવે સિકંદર આવે એટલે ખાસા પાસા કહો પાસા કહો, એટલે બાકી એવો ચેવો સિકંદર છે, મારે દર્શન કરવા છે. સાધુ સંતોય તો આવી ગયા કે અમારે તાણે આવો, કેમ કે ટોળું હોય એટલે પછી પેલા શું કરે, પણ સંત જુગતી કરીને નીકળી જાય. અને એટલે સાધુ સંતો ભેળા થયા અને બાએ તો ભલા કે મારે સિકંદર કેવો છે એના દર્શન કરવા. એટલે પેલા એમના માણસો હતા ને એમ કહેવા માંડ્યા કે હવે તો દર્શન કરવા ઊભા છે ને એને ધકેલો હોય. અને જ્યારે સિકંદર આવ્યો ને એટલે સિકંદરને કીધું છે કે આટલું બધું તમે શા માટે કરો છો? કે બસ આ ભારત એકલો બાકી રહ્યો છે, બધા વિશ્વને મેં તાબે કરી લીધા છે, બધા વિશ્વ સર કરી લીધા છે, હવે આ ભારત જો કદાચ મારો ગુલામ બની જાય ને તો પૂરા વિશ્વનો માલિક હું બની જાઉં. ત્યારે બાએ કીધું છે કે મારું ઉડું આવ્યું અને હવે કશું કરવું નહીં. સંતોએ પણ જુગતી કરીને બાએ જુગતી કરી, બા કે એક કામ કરશો, આ એક હોય ને દોરો બે આલું છું, મારા ડોહાબા બે વર્ષ પહેલા સ્વર્ગમાં જતા રહેલા છે, નિર્વાણ થઈ ગયા છે, અને ત્યાં કણે કપડો હોધવા વાળો એનું કોઈ નહીં હોય, માટે હોય ને દોરો તમે જો કદાચ તમે તો વિશ્વ વિજેતા બન્યા છો, તમે ધારોય કરી શકો છો, તો આટલી હોય ને દોરો જે દાડો અમી આવે ને એ દાડો અમને એ આપજો ને. એટલે સિકંદરે કીધું કે આ બધું હું દોરો ત્યાં જઈને લઈ જઈ શકું એમ. ત્યારે સંતોએ કીધું છે કે તાણે હવે આટલું લઈ જઈ ન શકતો હોય તો વિશ્વ વિજેતા બની તાર કરવું છે શું? સાહેબ ચોટ લાગી, ચોટ લાગ્યા પછી સાહેબ એને સ્વીકાર કરી લીધું કે હવે ભારત મારે લૂંટવો. આ ભારતની નારી શક્તિની તાકાત અને ભારતના સંતોની તાકાત છે સાહેબ. અને સિકંદર જ્યારે કબરમાં જઈને ગયો ને, જ્યારે દેશ ઉઠી ગયો, દેશ ઉઠ્યા પછી એને કીધું, એનો દેશ ઉઠવાની તૈયારી હતી અને બધાને કીધું કે જો કદાચ મારી નનામી નીકળે ને તો બે હાથ બહાર ખુલ્લા રાખજો, મારી બાજુમાં જોશીડા બેહારજો અને વૈદો મોટા મોટા હકીમો બેહારજો કે બા આર્યુચામ જહાપના કે ભારતની પબ્લિકને નહીં પણ વિશ્વના તમામ ધરતી ઉપર જન્મેલા માણસને ખબર પડે કે પૂરા બ્રહ્માંડની અંદર બધાને વિશ્વ વિજેતા બનેલો સિકંદર જ્યારે આયો તાણ ઘણું કબજે કરી લીધું, ઘણું તાબે કરી લીધું, પણ ગયો તાણે હાથ ખાલી રાખીને ગયો છે. અને વૈદને જોશીડા એટલા માટે બેહારજો કે એને મૃત્યુની તારીખ ના આપી શક્યા, બસ આ માટે વૈદોને બોલાવજો. અને વૈદો એમ કે કે આટલા બધા મહાન વૈદો હોવા છતાં એને બચાવી ના શક્યા, કારણ કે જે શ્વાસ છે ને એ તો પરમાત્મા પરમેશ્વરના હાથમાં છે, આપણા હાથમાં છે નહીં, એ સદગુરુ મહારાજના હાથમાં છે. અને સદગુરુ સમો કોઈ દાતા નથી. સબ જગત હે મંગણહાર, રાજા રૈયત ને બાદશાહ સબ ખડા ગુરુને એ ગુરુ મહારાજનું ભજન કરવા માટે સંતો રાત દિવસ ભજન એનું કરી રહ્યા છે સાહેબ. અને એનું ભજન કરે એનું કોઈ દિવસ ઊભું રહેતું નથી. એટલે ગુરુનું ભજન કરજો, પરમાત્માનું ભજન કરજો. જેની તમને જે શ્રદ્ધા હોય, શ્રદ્ધા ઉપર પરિપૂર્ણ જો પ્રેમ આવે ને તો સાહેબ એમાંથી પણ પરમાત્મા પ્રગટ થાય, એ તમારામાં તાકાત છે હો. એટલે ખૂબ આજના સમયમાં મારે સમય આજ નતો, પણ જયંતિભાઈ કે ના બાપુ અડધો કલાક પણ આવજો, મારું મૌન રાખો. કીધું ભજન કરવા માટે તો દેહ મળ્યો છે, પણ કોઈના વચનની કિંમત આપણને હોય, એટલે ગમે કરીશ પણ અડધો કલાક તમારા સમયમાં હું દર્શનનો લાભ લઈશ. એવા આજે નારાયણભાના પરિવારે સુંદર આવું મેસર ગામની ધરતીમાં આવા સંતોના પુનિત પગલાં કરાવ્યા અને એમના દર્શનનો આપણને બધાને લાભ આપ્યો છે. એ બદલે પરિવારને ખૂબ ગુરુ મહારાજ પરમાત્મા મારો નકલંક નેજાધારી ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ કોઠા ભર્યા રાખે એના વિનંતી સાથે. એટલે મહાપુરુષો કહે છે હો, ઘડિયાળમાં ટાઈમ જોઈને બેઠા હતા તો ખૂબ જીવનમાં સમજવાની વાત છે. જેને જેને આ વાતને સમજી છે ને એનો બેડો પાર થઈ ગયો છે, બીજું કશું કરવાનું નથી. અને એટલે મહાપુરુષો કીધું છે, એ મનુષ્ય જન્મ જ અવતાર આયો છે, ચેતી લ્યો નર નારી રે, સદગુરુની શાન સમજો, નહીતર ધીક મૂછ દાઢી રે, બાજી હજી હાથમાં છે, હરી ભજવાનો લાવો તારો જાય છે. પરમાત્માને ભજવાનો સમય જતો રહે તાણ આપણને ખબર પડશે કે આ જે કર્યું એ જીવન વેફડાઈ ગયું. અને વેફડવા ના માટે કેવલ ને કેવલ સદગુરુનું ધ્યાન આપણા અંદર હોવું જોઈએ સાહેબ. સદગુરુ તો આ વિશ્વમાંથી આપણને તારી શકશે, બીજો કોઈ તારી શકે એવો નથી. કારણ કે ઘણી કષ્ટી વેઠીને તાણ માએ નવ માસ વેદના વેઠીને આપણા શરીરને જન્મ આપ્યો છે. અને ભારતના સંતો એમાં પુરાવો આલે, પ્રમાણ આપે છે કે જનેતા છે એ આપણો જન્મ આપે છે, પણ મહાપુરુષો આવા સંતો છે ને આપણને અવતાર આલે છે. અવતાર લેવો હોય તો સંતોના શરણમાં જવું, અને જન્મ લેવો હોય તો માનવી માનવીને માનવી જીવનમાં ન થવા દેવી હોય, આ જન્મ મરણના ચક્કરમાંથી જો મટવું હોય તો સદગુરુની વાતને બહુ ધ્યાન રાખવી. સદગુરુ કેવા રૂપમાં આવે એના રૂપનું કોઈ પાર આવે હો, કારણ કે સંતો કહે છે હો કે નથી એને તત્વ કે નથી એને તાર, કે નથી એને તાર.
એ વચનમાંથી કોઈ વચન બોલે છે અને બોલે છે બહુ કરે પોકાર, તમે જોવો ને આમાં જંતરીનો બજાવનારો કોણ છે? કૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે કે હે અર્જુન, હું છું. આપણે કહીએ ખોટું પડે. હું કહેતા હરી વેગળો થાય ને હું જો હરીમાં મળી જાય ને તો હું જ છે, બીજો કોઈ છે નહીં હો. આ સમજની વાત છે. પણ કે બાપા જોવું હોય તો આર્યું કે ન જોવાય રૂપ એનું, એનું રૂપ કદી તમે જોઈ શકો ન જોવાય રૂપ એનો, કદી નો લેવાય પાર, એ ના લેવાય એનો પાર. તો એમાં કહેવાય નહીં ને, બોલે છે બાવન બાર, તમે જોજો રે આમાં જંતરીનો બજાવનારો કોણ છે? આ જંત્રી કોણ વગાડી છે? પણ ક્યારે વાગે? તો મહાપુરુષો એની અંદર ખૂબ પ્રમાણ આપે છે સાહેબ, કે ઓહમ અમારો આત્મા સોહમ સદગુરુની શાન. ઓહમ અમારા આત્મા સોહમ સદગુરુની શાન, આ બંને જો કરો થઈ જાય એકતા તો પદ થઈ જાય નિર્વાણ. આ બે જે ચાલી રહ્યું છે, બેને એક ઘરમાં લાવો અને એક ઘર છે ને એ મહાપુરુષો તમારે સુખનું ઘર છે. એ સુખ જોઈતું હોય તો એ રીત ગુરુ મહારાજ સિવાય બીજો કોઈ શીખવી શકે એવો નથી. ગુરુ મહારાજ તમારામાંથી કઈ લઈ શકે એવો નથી ને આપી શકે હોય, કારણ કે ઠસો ઠસ ભરેલું છે. ભગવાન કૃષ્ણજી ગીતામાં પ્રમાણ આપે કે અર્જુન, હોયની અણીથી કાણું પાડો એવી જગ્યા બ્રહ્માંડની અંદર કોઈ ખાલી મારા નામ વગર નથી. જેમ ભરેલું છે પણ એને કઈ રીતની જુગતી કરી અને એમાં તત્વ બહાર કાઢવું એ સદગુરુ મહારાજ આપણને જુગતી કરાવી દે. અને ભારતની સંત માતા ગંગા સતી બોલી કે જાતિ અને અજાતિની, તમારી જાતિ નથી, જાતિ ને અજાતિની તમને જુગતી કરાવી દઉં, બીબે પાડી દઉં પછી બીજી વાત. હે પાનબાઈ આવો મેદાનમાં જોણો જીવની જાત, બીજા કોઈની જાત નહીં. આ જાત તમારી છે નહીં, પણ આપણને આયા પછી આજુબાજુ વાળાને પેડા ને જલેબીઓ લઈને ઉભો જ. જ્યારે દેહનો જન્મ થયો ને એટલે કોઈ પેડા લઈને ઊભું હતું, કોઈ જલેબીઓ લઈને ઊભું થયું કે અમારો ભત્રીજો આવ્યો, પેલો કે અમારો ભોણો આવ્યો, પેલો કે અમારો દીકરો આવ્યો. એટલે પેલાને ખબર થયું કે હું શું કોણ આટલા બધાનો આવ્યો છો. તો બસ આ કાનમાં રણકાર ચાલુ થઈ ગયો અને અસલ તું ભૂલી ગયો. જાગો મારા જુગના બેલી,
અરે
અસલ જુગ તો જાગોજી અને હા વેચીના મરમ તમે જાણી ના શકો તો ભૈલા, વેચીના મરમ તમે જાણી ના શકો તો વસિયલ ને સીધાને સંચેડો મારા વીરા, તમે અસલ જુગ તો જાગો. અસલ તમારું શું હતું એને તમે જગાડો સાહેબ. અને હા ગુરુજીના મંત્રો, હા મંત્ર કેવો? મહામંત્ર. ગુરુજીનો મંત્ર એ જીરવી ના શકો તો તમે એ ઓલા નુગર અને સિદ્ધને પરમોદો મારા વીરા, તમે અસલ જુગ તો જાગો. મહાપુરુષો આપણને જગાડે છે કે અસલ જુગ જેવો હતો. તો સંતો એમ કે અસલ જુગમાં નતો કોઈનો આધાર, અસલ જુગમાં કોઈનો નતો આધાર ને પચાસ કરોડમાં પાણી. તેથી નિરંજન હતા નિરાકાર ને એમાંથી શક્તિ. બસ આ વાત મહાપુરુષો ઋષિ મુનિઓની છે સાહેબ. એ શક્તિ બીજી કોઈ નહીં. પરમાત્મા શિવે જ્યારે સ્થાપના કરવા માટે નારાયણને મોકલ્યા અને બ્રહ્માજીને મોકલ્યા ને ત્યારે એમણે એમ કીધું બ્રહ્મ સ્વરૂપે બ્રહ્માના રૂપે હું બીજની ઉત્પત્તિ કરવા માટે ત્યો રહીશ અને નારાયણને કે તમે પાલન પોષણ કરવા માટે રહેજો. એ બેનો પદાર્થ હું જુદો પાડીને આપીશ. બાપના શરીરમાં બીજ તરીકે આવીશ અને સ્ત્રીના શરીરે માના શરીરમાં રજ સ્વરૂપે આવી અને તમારું હું રક્ષણ કર્યો હો. પણ આપણે આયા પછી ભૂલી ગયા છે અને બીજે વળગી જાય. એટલે જગતની અંદર ખૂબ ચેતવું છું સાહેબ. સંતો આપણા ભારતના સંતો ચેતવે, સદારામ બાપા જેવા, દોલતરામ બાપા જેવા હાલના પ્રગટ પુરુષો સાહેબ. અમારે તો હમણાં વાત થઈ હતી કે સાહેબ ચોય હમણાં સરકાર કે બધી રોડ કર્યા છે, રોડ કર્યા છે.